અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સરકાર પાસે નર્મદાના વધુ પાણી પુરવઠાની માંગ કરી છે. એક હજાર એમએલડી પાણી માટે સરકારને રજૂઆત કરવામાં આવી છે. નર્મદા કેનાલનું પાણી કોતરપુરમાં રાસ્કા અને જાસપુરથી અમદાવાદમાં પાણી પૂરું પાડવામાં આવે છે. હાલ શહેરમાં સોળસો પચાસ એમએલડી પાણી આપવામાં આવે છે. આ મામલે શું કહી રહ્યા છે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તેમને સાંભળો.
અત્યારે અમદાવાદની અંદર જે આપણે સરફેસ વોટર એટલે કે જે નર્મદાનું પાણી છે કેનાલનું, એ આપણે લઈએ છે કોતરપુરમાંથી, રાસ્કામાંથી અને જાસપુરથી. આ ત્રણ જગ્યાએથી આ સમગ્ર અમદાવાદને આપણે અત્યારે પાણી પૂરું પાડીએ છીએ. લગભગ અત્યારે જોવા જઈએ તો સોળસો પચાસ એમએલડી પાણી આપણે અમદાવાદમાં અત્યારે આપીએ છીએ. રિંગ રોડ ફરતું આખું અમદાવાદ મહાનગરની જે બોર્ડર છે ત્યાં ગાડી અત્યારે હાલ વસ્તી વધતી જાય છે. એને ધ્યાનમાં રાખીને આગામી સમય સુધી, એટલે આગામી લગભગ પચીસ ત્રીસ વર્ષ સુધી જે પાણીની જરૂરિયાત પડશે એ આપણે હજાર એમએલડી બીજું સરપ્લસ જોઈશે. એનો આખું આપણે જે રિપોર્ટ છે એ જે બનાવી અને સરકારમાં આપણે મોકલી આપ્યો છે. એટલે સ્ટેપ બાય સ્ટેપ જેમ જેમ આપણે જરૂરિયાત પડે એમ આપણને પાણી એ વધારે આપે. જાસપુરમાં અત્યારે આપણે બસો એમએલ ચારસો એમએલડી ચાલુ છે, બસો એમએલડીનું કામ અત્યારે લગભગ પૂરું થવાનું તૈયારી છે. એટલે બસો એમએલડી ત્યાં ગાડી આપણને છસો એમએલડી તો આપણને ત્યાં મળી જવાનું છે. એ જ રીતે બીજું ચારસો એમએલડી આપણે જાસપુરમાં આયોજન કરવાનું હાથ ધરેલી છે કે રિંગ રોડ ઉપર જે નવી નવી સ્કીમો અને બધું વધતું જાય છે એ પ્રમાણે આપણે ત્યાં ચારસો એમએલડી કરવાના છીએ. રાસ્કામાં પણ આપણે અત્યારે હાલ સો એમએલડીનો પ્લાન્ટ નવો બનાવવા માટેનું છે એનું ટેન્ડર કરી દીધું છે. એ પણ લગભગ ટૂંક સમયની અંદર એનું કામ પણ આપણે આવશે, એટલે સો એમએલડી ત્યાં પણ વધશે. અત્યારે હાલ ત્યાં બસો એમએલડી પાણી ત્યાંથી આપણે સપ્લાય કરીએ છીએ. એમ કોતરપુરની અંદર પણ ચારસો એમએલડીનું કામ અત્યારે કાર્યરત છે. એટલે જે પ્રમાણે આપણે જે કરીએ છીએ એ પ્રમાણે આવનારા દિવસોની અંદર જે જરૂરિયાત ઊભી થશે એટલે એ હજાર એમએલડી જેવું જરૂર પડશે આગામી પચીસ વર્ષમાં. એ આપણે અત્યારે સરકારને મોકલી આપ્યું છે અને હજાર એમએલડી આપણને મળે તો આવનારા પચીસ વર્ષ સુધી જે નર્મદાનું સરફેસ વોટર છે એ આપણે બધાને પૂરું પાડી શકીએ. એલિસ બ્રિજ વિસ્તારમાં આવતા માણેકબાગ, માણેકબાગથી જે ચંદ્રનગર સુધીનો આખો જે રોડ છે ત્યાં જે પાણી ભરાવાની સમસ્યા છે એના માટે એક માઇક્રો ટનલિંગથી આપણે એક આજે કામ મંજૂર કર્યું છે. ત્યાંથી માણેકબાગથી જે છે એ ચંદ્રનગરના ઉભા રોડ ઉપર તેમજ દેવાસ જે ફ્લેટ છે ત્યાં થઈને અને નદી સુધીની આખી એક લાઈન જે નાખવાની છે એ માઇક્રો લાઇનથી આપણે એનું કામ કરવાના છીએ. આમાં પાલડી વોર્ડ પણ, પાલડી વોર્ડનું શાંતિવન છે, ચંદ્રનગર છે, એ બધો વિસ્તાર પણ આ જે કામ છે એમાં આવી જશે. લગભગ બે ભેગા થઈને કામ લગભગ પંચોતેર કરોડ રૂપિયાનું અંદાજે એનો ખર્ચ થશે. અને આ માઇક્રો લાઇનથી આપણે જે વોટર છે, વરસાદી પાણીનું જે છે એ વરસાદી પાણી નદીમાં સીધું જતું રહે એ ટાઈપનું આયોજન હાથ ધરેલું અને આજે એ આજે એનું કામ મંજૂર કરવામાં આવેલ છે.
આપણે સાંભળ્યા હતા વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે. જે રીતે એક હજાર એમએલડી પાણી માટે સરકારને રજૂઆત કરવામાં આવી છે, જેમાં વસ્તી વધારો થતાં એમસી એક હજાર એમએલડી પાણીની માંગ સરકાર પાસે કરી હોય તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું.